કરજણ તાલુકાના માંગરોળ ગામના આદિવાસી વિસ્તારમાં રહીશો પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. રહીશોના જણાવ્યા અનુસાર આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પીવાના પાણીની સમસ્યા સર્જાવા પામી છે. સાથે સાથે દૂષિત પીવાનું પાણી આવતા અનેક લોકો ઝાડા ઉલટીના રોગનો ભોગ બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. દૂષિત પાણીની સમસ્યા બાબતે અનેક વાર સ્થાનિક તંત્રને આદિવાસી વિસ્તારના રહીશો દ્વારા રજૂઆત કરાઈ હોવાનું રહીશોએ જણાવ્યું હતું. સ્થાનિક રહીશોની રજૂઆતને સ્થાનિક તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોવાનું પણ આક્ષેપ થઈ રહ્યા છે. માંગરોળ ગામે આદિવાસી વિસ્તારમાં ગટર લાઇન, રોડ રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનું પણ સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે. આદિવાસી વિસ્તારમાં વિકાસના કામો ઝંખી રહ્યું છે. તંત્ર દ્વારા વહેલી તકે પ્રાથમિક સુવિધાઓ આદિવાસી વિસ્તારમાં ઉપલબ્ધ કરાવવામાં આવે એવી સ્થાનિક રહીશોની માંગ ઉઠી છે.
મારું નામ હિનાબેન ભૂપેન્દ્ર ભારતી ગોસ્વામી છે. મેં મંગરોળ ગામનો વતની છું અને મારા ઘેર ગટર લાઇનની યોજના બિલકુલ થઈ નથી. જાતે જેસીબી બોલાવીને, ખાડો ખોદાવીને પાણી જાતે ઉલેચીએ છીએ અમે જાતે જ.
હું માંગરોળ ગામમાં રહું છું અને અમારા કેટલાય સમયથી પ્રધાનમંત્રી આવાસ તરફથી આવાસો તો મંજૂર કર્યા છે, પણ લાભાર્થીઓને કેટલોય સમય થઈ ગયો છે, પણ હજુ સુધી લાભ મળતા નથી. અંદાજિત લગભગ 3-4 વર્ષ થયા હશે. 16 આવાસ આવેલા છે અને તે બધા લાભાર્થીઓને હજુ લાભથી વંચિત જ છે. હજુ બે જ લાભાર્થીને મળ્યા છે, બીજા કોઈને હજુ લાભ મળ્યો નથી. ઘણીવાર ગ્રામ પંચાયત ને તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે. એ લોકો કે અમે કાર્યવાહી કરીશું, પણ એનું કશું અત્યાર સુધી નિરાકરણ આવ્યું નથી.
રોડ નહીં.
આ રોડ કાળો હતો, મારો તો ધોળો થઈ ગયો તારનો આ રોડ નહીં બિલકુલ. અને ચોમાસામાં જવાની બહુ તકલીફ પડે છે. આ તો હાજુ માદું હોય તો કંઈ લઈને જઈ કેવી રીતે જવું? અને નાનો નાનો છોકરો નિહાળ જવાનો હોય તે કેવી રીતે જાય?
શું નામ તમારું?
અમરસિંહ મોહનસિંહ મંગરોળ.